બેનો 50,000 મહિને કમાવા છે અને એ પણ છોકરાઓ સાચવતા સાચવતા અને એ પણ ઘરેથી. ઓફકોર્સ તમને પણ કમાવા હશે અને ઇવન હાઉસવાઈફ જે પણ છે એમને પણ આ ઇન્કમ કરવી છે. તો બેનો, તમારા માટે આ ખાસ કરીને વીડિયો બનાવું છું, તો વિડીયોને ન કરતા સ્કીપ. આજે આપણા ગુજ્જુ બિઝનેસ બ્લોગ પર કંઈક બહેનો માટેની વાત કરવાના છે. So hello everyone, welcome to Gujju Business Vlog. તો મિત્રો, આજનો વીડિયો સ્પેશિયલી આપણી બહેનો માટે રહેવાનો છે અને હા, એવું નહીં કે ભાઈઓ સ્કીપ કરી દેતા હોય. જો ભાઈઓ, તમને જો તમારી મમ્મી કે પછી બેન કે પછી તમારી વાઈફને કંઈ ગિફ્ટ કરવું છે આ દિવાળીએ, તો તમે એમને બિઝનેસ ગિફ્ટ કરો. કારણ કે મિત્રો, આ બિઝનેસ ગિફ્ટ કરવાની વાત હું એટલા માટે કહું છું કે આપણી બહેનો છે, આપણી મમ્મીઓ જે છે, એને પરિવાર સંભાળતા સંભાળતા કંઈક ઇન્કમ કરવી હોય તો ઓફકોર્સ એ કરી શકે. અને બહેનો, આ વિડીયો તો ખાસ કરીને તમારા માટે છે. જો પરિવાર સાચવવું છે અને સાથે સાથે તમને વેપાર કરવો છે, પોતાના હસબન્ડને મદદરૂપ થવું છે. ઓફકોર્સ આજના ટાઈમના અંદર આપણને પૈસા વધારે જોતા હોય છે, આવક વધારે જોતી હોય છે, કારણ કે ખર્ચા એટલા વધારે થઈ ગયા છે. નાના બાળકની આપણે સ્કૂલની ફીસ જોઈએ તો 50-60 હજાર તો સ્કૂલની ફીસ જોતી હોય છે અને એકલું એક માણસ કેટલું જ કરી શકે. એટલા માટે મહિલાઓ, તમે પણ આ બિઝનેસ ઘરેથી ચાલુ કરી શકશો અને તમે પણ તમારા વરને, એટલે કે તમારા પતિને મદદરૂપ થઈ શકશો અને મંથલી આરામથી 50 કે 60 હજારની ઇન્કમ કરી શકશો. અને એ વસ્તુ છે, એ બિઝનેસ છે, એ રહેવાનો છે આપણા નોકરી સેન્ટરનો વેપાર. જો આ આટલી નાની સ્પેસ છે, આમાં મહિને કરીને પણ છે ને 3થી 4 લાખનો માલ આવી ગયો છે. હવે વિચાર કરો, આટલી નાની સ્પેસ છે. હું તમને એમ નથી કહેતી કે તમે 4 લાખનો, 5 લાખનો માલ લઈ લો. ખાલી આપણે આટલી આ એસી છે, આના જ નીચે તમે મૂકી દો. ઓફકોર્સ હવે બધાના ઘરે એસી હોય છે, પલંગ હોય છે, બેડ હોય છે. બેડના અંદર પણ તમે આટલું સ્ટોરેજ આરામથી કરી શકશો અને ઘરે તમારા નાના બાળકોને પણ સાચવીને તમે વેપાર કરી શકશો અને મહિને કમાઈ શકશો 50થી 60 હજાર અને ઘરે બેસીને આરામથી કમાઈ શકશો 50થી 60 હજાર. બાકી કલેક્શનની વાત કરું તો જો કલેક્શનમાં તમને એટલું વસ્તુ મૂકવાનું છે. હું તો તમને કલેક્શનની સ્ટાર્ટિંગ પ્રાઇસ કહું કે આપણા ત્યાં કલેક્શન જે છે અહીંયા તમને 9 રૂપિયાથી મળશે, બરાબર? 9 રૂપિયાથી તમને ફોલ મળી જશે, 24 રૂપિયાથી તમને કંઈક બ્લાઉઝ પીસ મળી જશે, 12 રૂપિયાથી કંઈક અસ્તર મળશે અને આ ટાઈપના રેડી ટુ વેર બ્લાઉઝના કલેક્શન પણ તમને મળી જવાના છે, જે કંઈક આ ટાઈપના દેખાશે. કોટનનું આખું બ્લાઉઝ રહેવાનું છે, અસ્તર વાળું છે પાછું. હા, અહીંયા જુઓ, ક્વોલિટી પણ સરસ છે અને જો તમે સીવણ કામ કરતા હોય ને તો તમારા માટે આ બિઝનેસ એકદમ ઉત્તમ રહેવાનો છે. કારણ કે જો બિઝનેસના અંદર એવું છે કે આપણા પાસે આ ટાઈપના સ્ટીચ હોય ને, જે પણ મહિલાઓ ઓબ્વિયસલી વસ્તુ જે છે સીવણ કામ કરતી હોય એમના માટે તો આ બહુ જ વધારે સરસ રહેવાનું છે. આપણે ત્યાં છે ને બ્લાઉઝ પીસ છે, આ ટાઈપના બ્લાઉઝ પીસ છે, બરાબર? હવે તમે આને સ્ટીચ કરીને પણ વેચશો તો પણ ચાલશે. આ આપણે કંઈક 24 રૂપિયાનું ગણીએ ને, એક બ્લાઉઝ પીસ અંદર ટોટલ તમને 20 કે 30 બ્લાઉઝ પીસ આપેલા છે, બરાબર છે? 20 કે 30 બ્લાઉઝ પીસ છે, અલગ અલગ કલરના છે. ડાયરેક્ટલી આ બંડલ પણ વેચી શકો છો એક એક વેચી શકો છો અને આના અંદરથી બ્લાઉઝ કન્વર્ટ કરીને સીવીને પણ વેચી શકો છો. આરામથી 300 કે 400 રૂપિયામાંથી કમાઈ લેશો. 50 રૂપિયાનો બ્લાઉઝ પીસ હોય અને એના અંદર 400 રૂપિયા તમે કમાણી કરી લો, પોતાનો 150 રૂપિયાનો ખર્ચો મૂકી લો, એટલો પ્રોફિટ સીધો કેટલો થશે વિચાર કરો. આટલું સરસ બ્લાઉઝ પીસ છે. ઓબ્વિયસલી વસ્તુ છે તો આનું બ્લાઉઝ પણ બહુ જ વધારે ફાઇન લાગવાનું છે અને સાથે સાથે કલેક્શન બતાવવાનું નથી. આપણા ત્યાં તમને આ ટાઈપના પણ પેટીકોટ જોવા મળી જશે, જે સ્લિમ ફિટ કહેતા હોય ને કે જે મોડલ્સ વગેરે વેર કરતી હોય એ લોકોની સાડી તમે જોઈ હોય છે કે બહુ જ વધારે અટ્રેક્ટિવ લાગતી હોય છે, એ લોકો આ ટાઈપના પેટીકોટ વેર કરતા હોય છે. આ ટાઈપના પેટીકોટ જલ્દીથી માર્કેટના અંદર અવેલેબલ નથી હોતા, એ આપણા પાસે મળી જશે. અને અંદર કંઈક ફોટો હશે તો હું તમને એ પણ બતાવી દઈશ, તો તમને મિત્રો આઈડિયા આવે કે કયા ટાઈપનું રહેશે. સોને પે સુહાગા ફોટો પણ મળી ગયો. આ ટાઈપનો તમને ફોટો છે, એ જ ટાઈપનો તમને પેટીકોટ મળશે. કલર ચાર્ટ અહીંયા તમને જોવા મળી જશે કે કેટલો કલર ચાર્ટ છે. અને મહિલાઓ આના અંદર તમે ઇઝીલી 50થી 60 હજાર મહિનાની ઇન્કમ કરી શકશો. કેપિટલની વાત કરી લઈએ તો આપણી કંઈ કેપિટલ રહેશે 25થી 30 હજારની, રાઈટ? 25થી 30 હજારનું તમે મિનિમમ પર્ચેસિંગ કરી શકશો. એકવાર નવું સ્ટાર્ટઅપ કરો છો તો ઓબ્વિયસલી વસ્તુ છે, તમે નાનાથી કરો, નાના પાયે કરીએ ટાઈમે મોટો બિઝનેસ બની જાય, તમને કોઈને ખ્યાલ નથી. અને આ ટાઈપનું કલેક્શન તમને ક્યાં મળશે? ઓનલી ઓન Ajmera Fashionના અંદર. કારણ કે Ajmera Fashion જે છે ને વુમન્સને વધારે સપોર્ટ કરે છે. ભાઈઓ તમને પણ કરે છે, પણ વુમન્સને વધારે સપોર્ટ કરે છે. કંઈક કરવાની જેને ચાહ હોય ને એને વધારે સપોર્ટ કરે છે. અને જો તમને પણ મહિલાઓ કરવાની ચાહ છે, બહેનો, જો તમને પણ બિઝનેસ કરવો છે આ દિવાળીએ, તો જલ્દીથી આવો, Ajmera Fashion સાથે જોડાવો. ઘરે બેસીને પણ જોડાઈ શકશો. વિડીયો કોલ ફેસિલિટી મળી જશે, પેન ઇન્ડિયા ડિલિવરી પણ અવેલેબલ છે. અને આજનો વિડીયો કેવો લાગ્યો, આપણા ગુજ્જુ બિઝનેસ વ્લોગનો વિડીયો કેવો લાગ્યો, કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. અને સારો લાગ્યો હોય તો ભરી દો ચેનલને like, share, subscribe. Thank you.